એટલે ઉઠી ગયા તમે?
હમ. હું છે, શિવરાત્રીની કેવી મોજ કરી?
મોજ જ કરે ને. હા.
આમાં મમ્મી શિવનું છે.
મજા આવી?
મજા જ આવે ને. આપણે બધાયમાં ભળી જાય.
એમ?
હા.
વાહ.
જ્યાં જાય ત્યાં. ઘોર રજનીમાં મધસૂદન ઘોર રજનીમાં નિજ સોને સંભાળ, મારો જીવન પંથ ઉજાળ. સાવન સોય પ્રભુ પ્રગટ સમ સિય રાવણ. બાર બાર પદ લાગવું વિનય કરહું દસ શીસ. પરિહરી માન મોહ મદ ભજહુ કૌશલાધીશ. સિયાવર રામચંદ્ર કી જય. મંગલ ભવન અમંગલ હારી, દ્રવસો દશરથ અજીર બિહારી.
શું, રેડી?
હા.
હમ. આ નજારો જોવો તમે, આ નજારો જોઈ લ્યો તમે. એવી આખું થશે, એવી થશે.
2 મિનિટ બંધ રાખવી પડશે, પછી કહું.
હમ. શેની તૈયારી છે આજ બધી?
આજે શ્રીનાથજીની ઝાંખી છે ને, એની જાય છીએ અમે બધાય.
મારું કઈ વિચાર્યું?
તમને તો કઈ રસ નથી આવવામાં.
એટલે જમવા બમવાનું અમારું તો કઈ નહીં ને, તમે બધા તમારું કરી લ્યો.
તો તમે આવો ને, પણ તમે મને ના પાડી ને કે હું મારું જોઈ લઈ સાથે.
તો બીજું શું કહું?
તો અમારી સાથે ચાલો. તમને બધાને કોઈને નહીં ખબર હોય, આને છે ને 5 વાગે નક્કી કર્યું કે કાલે જમણવાર રાખો છે. મારે કેટલી દોડા દોડી થઈ ગઈ આમાં.
હા.
તાત્કાલિક બ્લાઉઝ સીવા દેવા પડ્યું, તાત્કાલિક બંગડી લેવા જવી પડી.
હા, દોડા દોડી એટલે એની થઈ હો, મારે બાકી બધું મેનેજમેન્ટ મારે જ કરવાનું છે.
મારી મારી થઈ ગઈ. એ તો તમારે જ કરવાનું હોય ને. 5 વાગે કોઈ નક્કી કરે આવી રીતે? તમે એમ નક્કી કર્યું તો પછી મારે તો દોડવું પડે ને કાલ માટે.
ઈ એના હાટું જ દોડે છે, હજી કહી દઉં છું.
તો પછી કાલે નવી સાડી પહેરવી હોય તો નવું બ્લાઉઝ જોઈએ, નવી બંગડી, બધું જોઈએ એટલે.
વાહ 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 વાહ.
કાંઈ જૂનું ન ચાલે અમારે.
સરસ સરસ.
એના માટે દોડ્યું.
હમ.
હું તૈયારી માટે અત્યારે બહાર નીકળું છું. આ લોકો શ્રીનાથજી ઝાંખી જાય છે, શ્રીનાથજીની ઝાંખીમાં, અને હું જાઉં છું બધી તૈયારી માટે. આવતીકાલે જે નવા ઘરનું ગૃહ પ્રવેશ કર્યો હતો, મેજોરિટી ફેમિલી ફ્રેન્ડ્સ ઘણા લોકો આપણી ઘરે હજી સુધી આવ્યા નથી અને બધાને ઇન્વાઇટ કરવાનું બાકી છે. એટલે મેં વિચાર્યું કે કાલ સન્ડે છે, હું ફ્રી છું, રાજકોટમાં જ છું, તો કેમ ના ગોઠવીએ? એટલે તાત્કાલિક બધું ડિસિઝન લઈ લીધું છે. આવતીકાલે સાંજે પ્રોગ્રામ ગોઠવી નાખ્યો છે. એટલે બધી તૈયારી જે કરવાની છે, ચીજ વસ્તુઓ જોઈએ છે, એ બધી અત્યારે હું જાઉં છું કરવા માટે. મોટા ભાઈને લિસ્ટ મોકલી દીધું છે, એટલે એ બજારમાંથી સ્પાઇસીસ ને એ જે કાંઈ બી એમાં ગરમ મસાલા ને વઘાર માટેની જરૂરિયાત છે એ લઈ આવશે. સવારના એ કે આપણે બકાલું ને બધું ગોઠવણી કરાવી દેશું. કેટરસવાળાને આ વખતે નથી કીધેલું, અમે કેવા બેન છે અહીંયા સામે, માસી છે, એમને કીધું છે. આ ફ્લેટમાં ઘણા બધા એમને પ્રોગ્રામ કરેલા છે, તો પાઉંભાજી, પુલાવ એવો બધો ખાવા પીવાનો મેન્યુનો પ્રોગ્રામ ગોઠવણી કરી છે, તો એની હવે તૈયારી બધી કરવાના છે. હું જાઉં છું તો એના માટે બારે, અને આ લોકો જાય છે ઝાંખીમાં. બાપુજી તૈયાર, રેડી?
તૈયાર હો.
હરખ જોઈ લ્યો એને ફોટા પાડવાનો.
ગળું પકડી લે ને ગળું.
મેં બાએ પિંક પિંક પહેર્યું છે ને, બાપુજીએ પિંક પહેર્યું હોય તો બાપુજીને છે.
હા, પકડી લે.
એને ફોટા ઉપર ફોટા પડવાનું ચાલુ. મારે મોડું થાય છે, કહું છું આટલો શોર્ટ ટાઈમ છે, બધી તૈયારી કરવાની છે, એને જલસો કરવા જ આવો છે. અને આમ જુઓ તમે, ફોટા પાડી દો પેલા એ કે અમારા છે કાંઈ કાંઈ ઉપાધિ છે?
ફોટોગ્રાફર તો જોઈને 5 સેકન્ડ થાય તમને 5 ફોટા પાડતા.
પડી ગયા,
પડી ગયા.
આવજો, બધું પેક કરી દેજો, લેપટોપ બંધ કરી દેજો.
હા, બધું બંધ કરી દઉં.
હા.
સ્વેટર લેતા જાય ને પવન બાટિક લોટ છે.
હા, સ્વેટર બાનું લઈ લેજો. સરસ મજાની રોટલી વઘારી છે મેં, અને આ બાજુમાં બેઠા બેઠા ઠોવા મારે રાખશે.
પોતે બાર પરબારું ખાઈ લીધું છે, પણ એમ નહીં કે અહીંયા ધણીને કંઈક મદદ કરું.
એમાં એવું છે કે એને આ છે ને પોતાના હાથે જ વઘારેલી ભાવે અને બીજા કોઈને ખવડાવી હોય ને તો એ પોતે જ વઘારે.
વાહ રે વાહ, તરત વ્યવસ્થિત ગોઠવી દીધું હો.
ગોઠવી નથી દીધું તમને, આ પોતાના હાથે વઘારેલી ભાવે છે કે નથી ભાવતી?
ઈ ભાવે છે.
તો પછી એટલે શું, આ જેન્ટ્સને રસોઈ બનાવતા આવડતી હોય ને તો આ જરાક તકલીફ રહે કે એને પોતાનું જ બનાવેલું ભાવે. ઓલું તો શું ન આવડતું હોય તો ગમે ઈ ખાઈ લે.
હા હા, મૂકો.
આ ચમચી કઈ છે તમારી?
એ વાટકો છે એ મૂકી દ્યો.
બે તમારી છે?
હા.
વાહ, ચમચી બે ટેસ્ટિંગ કરે છે, બોલો.
ટેસ્ટિંગ નથી, એક લસણ લીધું એમાં લીલું, અને બીજું છે ને એ બીજી વસ્તુ નાખી હતી એમાં, સૂકી લસણ ચટણી. બેને અડાડવાની હતી, મિક્સ કરવાની હતી.
એમ તો તમે બહુ સ્માર્ટ જ છો, મને ખબર છે.
હમ હમ
ક્યારના ફોન ચાલુ છે ને એટલે દિમાગ કામ કરતો બંધ થઈ ગયો તો ઘડી.
જો બાપુજીની ચાલુ છે ચર્ચા, ટેન્શન થઈ ગયું બધાને.
બધું તો કેવું તાત્કાલિક આપી દીધું, બધાને ઇન્વિટેશન દેવું, બધાનો કાલ પ્લાન હોય ને સન્ડે, બધાને એ પ્લાન કેન્સલ કરીને આપણી ઘરે આવવું પડે.
હા વાહ, સરસ.
હવે ચાખીને કયો કે કેવી બની છે.
હમાય નહીં તો વિડીયો ચાલુ થાય એટલે કેમ આમ એક્સપ્રેશન આપી દે?
હું જોઉં છું કે તમને પોતાની વઘારેલી કેવી લાગે છે, રિવ્યુ સાચા આપજો.
તો હું ખોટા રિવ્યુ આપતો હોઉં છું? પંખો કર ધીમો.
કેવી બની છે?
એમાં કઈ કહેવાનું જ ન હોય.
એવું ને, વરના વખાણ કોણ કરે ગયો તો? વર તો તમે છો નહીં, પણ વખાણ તમે જરૂર કરશો.
બની ગયા પછી હવે જેને ખાવાની જે ખાઈ જ લેવાનું છે ને ભાઈ.
The next morning.
શેનો ખજાનો ગોતો છો? એ ગોઈતી ગોઈતી નોટું ગોઈતી.
નોટું ગોતું છું, નોટું તો પચોરણ જ નીકળે છે, નોટા નથી નીકળતા.
એમ આ કેટલા વાળી છે?
10 વાળી.
રૂપિયા વાળી છે.
11 રૂપિયા નીકળે.
શું છે તો તમારી તૈયારી કેવી ચાલે છે?
મારી તૈયારી, હું તૈયાર જ થઈ ગઈ છું. આ તો આલા બધા કેસ ઓલા બધા ઓપરેશન વખતના પડ્યા છે ને.
હા હા.
કે હવે જૂના છે એ ફાડી નાખું છું ને નવા આપણે હવે ઓપરેશન કરાવ્યા ને આંખનું ઓપરેશન કરાવ્યું છે એ રાખવાના છે ને.
અચ્છા.
એ આના બહાર કાઢ્યા હતા ને આપણે હમણાં કાઢું છું.
હમ. શું થયું, તમારા ગ્રુપમાં કેટલા જણા આવવાના છે?
બે બેનપણીઓને કીધું છે.
વિથ ફેમિલી કીધું ને?
હે?
ફેમિલી સહિત કીધું ને?
હમ.
ચાલો, આ છે બાપુજીનું લિસ્ટ.
મકાન પેલા તો લઈ લીધા હતા.
શું?
કિચન.
કિચન લઈ લીધા હતા?
હા.
અરે વાહ, કાઢ્યું હો ખજાનો.
હા, ગયા હતા ને ડાકોર ગયા હતા, ત્યાંથી લીધા, કેટલાય વર્ષ થઈ ગયા. પણ મેં અમારા નવા મકાન જયારે જાય ને ત્યારે મેં આ સામાન
હમ. બરાબર.
બધા કાગળિયા કાઢ્યા છે તો ઓપરેશન વખતના આંખ બતાવવા જવું હોય ને તો લઈ જવાનું. બાકી બધું જવા દેવું.
કઈ વસ્તુ શ્રીકાંતભાઈ ભાઈ.
હા, હું છે ને બાર ગામ છું, છોકરાઓને કહી દઈશ હો.
હા, કાંઈ વાંધો નહીં. જે હાજરી આપણે હાજરી આપવાની છે આમ ગમે એને હો.
હા, ચોક્કસ આવી જાવ.
સરનામું તો છે ને અહીંનું ફ્લેટનું?
હા.
તમારા ભાઈને મોકલી દીધા હો.
હા, તો સારું કર્યું.
હા, કામ પતી ગયું.
કામ પતી ગયું?
બધો સામાન અત્યારે નીચે હોલમાં રાખી દીધું.
રસોઈ વાળા ક્યારે આવશે?
અહીંયાથી તમે જુઓ તો આપણા સાતા પરિવારનું બેનર આવી ગયું.
અરે વાહ, સરસ સરસ.
રસોઈવાળા બેન જો 1:30 વાગે પોણી કલાકમાં પહોંચી જશે.
ફ્લેટમાં બધાને કહેવાય ગયું તેરે 13 માળ.
ઓકે ઓકે, ચાલો આવજો.
Bye bye. કામ બટાટાનું શાક, રોટલી ને ભાત હાલશે ને?
બધું હાલશે ભાઈ, તું તો પ્રેમથી ઝેર દે તોય ખાઈ જાઉં છું. હમ
જરાક મીઠું ઓછું હાલતું નથી, ઝેરની વાત તો કામ કરો છો. ચલો બાય.
હમ હમ.
અને ફટાફટ અહીંયા જમવા બેસી 22 મિનિટ બાપુજી
કોઈએ જોયા તમે કોઈ દી આવી રીતના પ્લેટફોર્મ ઉપર કોઈને જમતા?
બધું એડજસ્ટ કરવું પડે.
પણ શું કામ, શું એડજસ્ટ કરવાનું?
પોતું મારે છે નીચે.
અચ્છા, એટલી વાર જગ્યા નહોતી ને ટાઈમ નહોતો.
ટાઈમ જરાય નથી મારા પાસે આજે.
ઓકે, સરસ. પેલા નાવાનું.
હવે તો આમાં વજન નથી.
તૈયારી શરૂ થઈ ગઈ છે રસોઈની.
કાર્ટૂન લઈ લો, આપણે ધક્કો.
આ ચોખા ધોવાય છે, બકાલું બધું આવી ગયું છે.